કે કે બીજા સમરીએ મારા કૈલાસ શિખર પર બેહનારા કે મારા ભોળિયાનાથ કે માતા પાર્વતી તમોન. પછી કે સમરીએ રર કે આપણા ગોમટોડ બેહનારી માતા તમોન. અરે રે કે પછી સમરીએ આપણી કે ખોડીયાર સધી મેલડી શિકોતર તમોન. એથી આગળ સમરીએ કે આપણા ગુરુદેવ આપણા માતા પિતાના. કેસ કેસ સમરીએ આ મોડવાની માલનારી માતા તમોને યાદ ગાય. અરે રે કે આવજે મારી માયા આવજે. કેસ કેસ મારી વેરાની વાઘેણ કે મારી ખોડીયાર સધી મેલડી શિકોતર આવો. મારી વેરાની મોઢવો માલનારી કે માતા ખમા તમને યાદ. એ આજ મારી ખોડીયાર માનો એમનો તોરણ બોધારે. આજ મારી શિકોતર માને ફૂલ રે વધાયા રે.
ફૂલ રે વધાયા માને ચોખલીએ રે વધાયા રે. અન બોલજે બોલજે મારી વાઠે કે અરર મારી વઠારી માતા બોલો. અરે રે કે માં હો ભરજે આવું તો કે કરવાનું કરવું છે પણ કે એમને એમ થાય નહીં ભાઈ. અરે રે કે આજ તો મારી ખોડીયાર સિકોતર મેલડી અરે કે માતાનો કે ફૂલો ફરકી રહ્યો છે, મોખડો મેકી રહ્યો છે ભાઈ. મારી ઠાકોરના ઓગણાની કે મારી શેરખાના પાથરની મારી મેલડી બોલો ને યાદ ગાય.
એ સભાવાળો પંચોવાળો ખૂબ મજા કહું છું ને.
ખમા માતાના,
એ મારી મેલડીના રોમ રોમ છે હો.
ખમા માતાના,
આજ મારો હોનાનો મોડવો છે હો.
આમાં તો અવાજ જ
ખમા મારી,
એ ભાઈ ચાર ભાઈઓ એ ફૂલ અવરા હાથે આલ્યા, મુઈ
આવતો નહીં, કાઢીને નાખી દો.
બરોબર.
મેલડી મેલડી એ પોમી લીધા હો.
ખમા મારી.
આમાં બોલે ગાદી જેવું ગાતું જ નહીં.
રામ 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 રામ.
કરીએ કરીએ
એ ભાઈ
ખમા. વાપરો વાપરો એકવાર.
મારો મોડવામાં કોઈ લોબાતોની કરતા નહીં હો.
ના થાય મારી, ના થાય.
હું મેલડી આવું કહું વીરા હો. રામ રામ રામ.
તારે જય હો.
તારી જય મારી.
હે ભાઈ મારો કંક ફૂલ હન કાશીના દરબારમાં વવાઈ ગયો હો.
હા, ખમા મારી.
હે રામ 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 રામ.
અને તારા પટાના રજા ધૂણવાની હેડ.
નહીં નાખવાના હવે.
વગાડ વગાડ ખોડિયાર માતા આવી રહ્યા.
હાથ મારી.
એ એ ગુલાબના ફૂલમાં ધૂણવા રે આવો, ગુલાબના ફૂલમાં માતા ધૂણવા રે આવો. શેરથા રે ગોમે તારો મોઢવો શણગાર્યો.
એ તોરાહણ ગોમનો ડીજે બોલાયો, જય સતરાલને ગાવા તેડાયા. ગુલાબના ફૂલમાં માતા ધૂણવા તાર્યો.
એ સભાવાળો, પંચવાળો, ખૂબ મજા કહું છું હો. એ વીરા, હું એક ખોડિયાર માતા આવી વીરા હો.
ખમા માડી તને. હા માડી માં.
રામ રામ રામ. ભાઈ જેમ ત્યારે ભાઈ આ જપ કર્યો ઠાઠ, હે ખૂબ મજા કરાય વીરા હો.
હા હા,
હું ખોડિયાર આવું કહું છું વીરા.
ખમા માડી,
રામ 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 રામ
તારે જ મજા કરાવવાની ને માડી.
રામ રામ, ખૂબ મજા હો.
હા, ખમા માડી,
ભાઈ હું ખોડિયાર તો કતી કે તમારા ગરમમાં કશું નહીં થવા દો. હું તમારું કુરનું અજવાળું છું વીરા હો.
ખમા માડી, ખમા માડી.
વગાડ વીરા, એક સદી માતા આવી વીરા.
અરે રે કે મારી સંધના વાજાની મારી હમીર સુમરાની સધિયા. અરે રે કે માં હો ભળજે એક દાડો કે પાટણ પાકિસ્તાન કરનારી મારી માતા આવો. અરે રે માં હો ભળજે કે અરર પેલા હમીર સુમરાએ કે તને લોઢાના ચણોનો નિવેદ આલ્યો હોય. અરે રે કે માં હો ભળન માં હો ભળજે કે તું એ અરર પેલા એક દાડો કે કરા કમોણા દગાવાળિયું કર્યું હોય. અરર હુકી રોણ ન કે લીલી બનાઈ. મારી કળા કમોણા કરનારી કે મારી દગાવાળિયાની કે મારી સધી આવો ન. અરે રે કે માં હો ભળજે એક દાડો કે પાટણ તે દરવાજા બેહનારી.
અરે રે કે માં હો ભણજે પેલા સિદ્ધરાજ રાજાના રાજમાં કે ભમરા સોળનારી.
એ સભાવાળો ખૂબ મજા હો. એક હું સધી માતા એવી રાહો.
ખમા માડી તને.
ચાલુ હ.
એ ભાઈ ગાયકા તમને મજા હો, હું એમ કહું.
આ માઇક નો અવાજ છોડજો ફુવાજી નો.
અને આવું જ નહીં આવતો.
થોડું આઘું રાખવું પડે.
રામ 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 રામ. એક સધી માતા શું વીરા હો. એ ભાઈ હું લોઢાના ચણ્યા ચાપા વાળી માતા શું વીરા હો. હે ભાઈ ખોટું તો કદી કે ના થવા દઉં લે.
ખમા માડી ખમા.
હું માતા એવી છું લે.
ખમા માં તને.
કાઢીને ભેજો એ બાજુ.
એ એ દુનિયા કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી, તારે મારે જુવારું લેવાનું નથી. દુનિયા કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી, તારે મારે જુવારું લેવાનું નથી.
એ સભાવાળો ખૂબ મજા, હું સધી માતા વીરા હો. એ ભાઈ
બસ સ્ટેન્ડ
આજ મારી મેલડીનો મોંડવો હોનાનો વીરા હો. રામ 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 રામ. એ વીરા ખૂબ મજા, ખૂબ આનંદ.
ખાલી ફૂલમાં ના દાટાવો
હે ભાઈ ધીરા,
હા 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 હા.
એ ધીરા એટલે ખૂબ મજા કરાય હો ધીરા.
ખમા માડી મજા જ કરાવવાની હે.
હે હું સધી માતા છું વીરા હો. એ જેવી તેવી માતા નહીં વીરા.
માડી
રામ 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 રામ.
માડી મજા જ કરાવવાની હે બધોય. મજા કરાય માડી તને મન.
તારા પઠાણ રજા.
એ એ ચાલે છે ને ચાલતું રહેવાનું મજીયારું, કાયમ રાખજે દેવી આપણું હિયારું. ચાલે છે ને ચાલતું રહેવાનું મજીયારું, સદાય રાખજે દેવી આપણું હિયારું. રિહામણા મનામણા કરવાના નથી, લોકો કરે એવું કરવાનું નથી, તારે મારે જુવારું લેવાનું નથી.
એ ભાઈ, હું એક તારા ઓઢણની માતા એવી રાહો.
ખમા માડી, ખમા ખમા માં તને ખમા માડી,
હે રામ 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 રામ. હા
તને ખબર હે ને કોણ બેઠી હું?
ખમા માડી, ખમા માડી.
એ તો હાથ મિલાતી હતી એટલે.
હે ભાઈ, ખૂબ મજા, ખૂબ આનંદ. હા, મનોજ બુઆ, ખૂબ મજા હો.
હા માડી, આનંદ કરાય.
હું તારી કારુડી ઝોપડી ઊભી રાહો.
ખમા માડી,
અલે આનું લઈ લે આનો અવાજ. એ ધીર્યા,
એ ભાઈ, લે
ખમા માં તને.
ઓ ધીર્યા, અવાજ આવતો નહીં, બોલતું નહીં, મિલતે લે
ખોટું તો હું કારુડી ના થવા દઉં. લે લે કંથાનું દારૂ હું જોઈ રાહો.
કરીએ કરીએ ફોન મારી.
પાછું.
ખમા માડી, માડી રોકી રાખજે.
રામ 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 બોલતી નહીં.
હા માડી, બોલતી નહીં માડી,
રામ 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 રામ.
એટલા રોકાઈ જજે માડી.
ક્યાં ભૂંગળોમાં અવાજ નહીં આવતો?
એ હું એક વખત ઝોપડી આવી ગયા.
ખમા માં વગાડ ભાઈ.
અરે રે કે મારી ચોરાસી ના ખાતાની આગેવાન કે મારી અરર યખત ઝોપડી. અરે રે કે માં હો ભણજે આજ તો કે અરર તારા નોમનો ફૂલો પરકી રહ્યો છે કે મોઘરો મેકી રહ્યો છે. અરે રે કે મારા ઠાકોર ના કે ઓગણાય આજે અરર તારા જેવો દોરો ધોળતો હોય ને કે અરર મારા ઠાકોરો ન હરખના વાય. અરે રે કે મારી બાવન પતો કે કાળી નો એકો મારી અખત ઝોપડી આવો.
એ વીરા, હું એક વખત ઝોપડી આવી ગયા.
ખમા માડી તને.
રામ રામ. એ ભાઈ, ખૂબ મજા, ખૂબ આનંદ.
હા અલ્યા હોફરો ને યાર, બીજી બીજી વાતો કરે કોણ.
હે, ખૂબ મજા, ખૂબ આનંદ. સભાવાળો ખૂબ મજા હો. એ ગાયિકા, તને મજા હો.
ખમા ખમા માં તને.
હું વખત ઝોપડી માતા બોલું. રામ રામ રામ.
અરે રે કે ગેમ રમીવી હોય તો કે મોબાઈલ માં રમાય ભાઈ. અરે રે કે મારી અખત ઝોપડી વાળો હું કે અરર ગેમ રમાય નહીં. અરે રે કે અરર કે મીટર માં કે હાથ નાખવો હોય તો કે હોવાર વિચાર કરવો પડે ભાઈ. ચમક કે હોભળો ન કરંટ તો કે એક દાડો છોડી મેલ, પણ કે મારી ઝોપડીના ખાતામાં હાથ નાખ્યો હોય તો કે અરર બાપા કેવડાયા વગર મેલતી નથી ભાઈ. કે મારી ચારસો ચાલીસ વોટ ના કે ઝટકા દેનારી મારી અખત ઝોપડી આવો ને.
વાહ.
હે સભાવાળો, ખૂબ મજા હો.
ખમા માડી, ખમા, ખૂબ મજા.
કોને પિયાલે ખૂબ મજા. હું અખત ઝોપડી
ખમા મારી આખા ઝોપડી ખાવા તને.
વગાર વગાર. હું એક દીપો માતા આવી ગયા.
ખમા તને માડી.
હેડો હેડો ભી બધા હેડો.
એ એ મારા ચામડાની શિવડાવું દીપો તારી મોજડી, મારા ચામડાની શિવડાવું મારી તારી મોજડી. તોય રે તારા, અરે રે રે તોય રે તારા ઋણ ના રે ચુકવાય રે ઝોપડી રે માતા, ચામડાની શિવડાવું મારી તારી મોજડી, મારા ચામડાની શિવડાવું મારી તારી મોજડી. લા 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 આહા
એ ભુવાજી
હે હું એક સમસનનો નાગો અઘોરી આવી ગયા.
હું લેવા આયા?
ખમા બાપુ. એ બાપુ,
ખાલી બિસ્ટોલ પીવા મજા તો કયો.
ખૂબ મજા લે. હું બે હે
એમ
મજા કે
હું ને બે આવ્યો.
એમ બોલતા રહો
હે એટલે હજુ મજા કરશે.
હોવ તો તાન.
હે
હા એમ આ છેલ્લી મજા છે તે હવાઈ મજા કરો.
હવા મજા કરજે મારી.
એટલે હવાઈ કરાય,
હા ભાઈ,
હા બસ,
હવાઈ નહીં હળી કરી કરાય. હું હું અઘોરી મહારા બોલું.
હા બસ.
હા તો બાબા.
હું સમસનનો નાગો અઘોરી.
ખમા મહારાજ,
હે ખૂબ મજા. હે હે પાણી પિયાલે ખૂબ મજા.
કરાવજે મારી. હું તને કહું
અરે રે કે મારા ચીપિયાના લેરી કે મારા ચલમના પીનારા, મારા મઢુલીના માલનારા આવો. આવો ને આવો ને આવો પાપા પગલી આવો, આવો ને આવો ને આવો પાપા પગલી આવો.
એ ભાઈ.
રાજુભાઈ,
હા.
એ હું સમસોનો નાગો અઘોરી હો.
ખમા મહારાજ.
એ એટલે ઓના હવાઈ ના કરાવું ને તો મારું નામ મહારાજ નહીં હો.
ખમા મહારાજ. ખમા મહારાજ. બાપા ખમા. હવાયું.